આજથી સીબીએસઇના નવા સત્રની શરૂઆત થઈ ગઈ છે એક બાજુ ભણતર અને બીજી બાજુ બીમારીનો વાવર તેવા સમયે બાળકો અને વાલીઓએ સ્વાસ્થ્યની ખૂબ જ કાળજી લેવી જરૂરી છે

એટલું હું કહીશ કે એટલું કુટુંબ તંદુરસ્ત રહેશે અને જેટલું કુટુંબ તંદુરસ્ત રહેશે એમ આપણો વિસ્તાર તંદુરસ્ત રહેશે અને અલ્ટિમેટલી આપણા બધાનો જે અભિગમ છે કે વડોદરા તંદુરસ્ત હોવું જોઈએ એ તંદુરસ્ત રહેશે બાળકો માટે વિશેષ ધ્યાન આપણે એટલા માટે રાખવાનું વિશેષ કાળજી એટલા માટે રાખવાનું અને આપણે બહુ જ સરસ પ્રશ્ન પૂછ્યો કે આજથી જ શાળા શરૂ થાય છે તો બાળકમાં શું કાળજી રાખવી જોઈએ તો પહેલું તો વ્યક્તિગત દેખરેખ રાખવી જોઈએ કે દરેક બાળકે ચોખ્ખો ખોરાક લે છે ચોખ્ખું પાણી લે છે વ્યાયામ કરે છે ફાસ્ટ ફૂડ ઓછું લે છે અને પડીકા સૌથી ઓછા લે છે એનું વિશેષ ધ્યાન પેરેન્ટ્સે રાખવાની જરૂર છે બાળક તો નાનું છે એટલે એ શું સારું શું એના માટે સારું કે શું નથી સારું એની એ ડિમાર્કેશન એનામાં મગજમાં ન આવે પણ જે જવાબદારી છે એ પેરેન્ટ્સની છે કે ઘણીવાર કેવું થાય છે કે અમારે ઘણા કેસીસ આવે છે કે લાળ લડાવવામાં આપણે બાળકને એક ખોટી આદતનો શિકાર બનાવી દઈએ છીએ તો એના માટે વિશેષ ધ્યાન રાખવાનું ને વિશેષ કરીને દાદા દાદીએ વિશેષ ધ્યાન રાખવાનું કે એના માતા પિતા તો જાગૃત હોય જ છે પણ દાદા દાદી વધારે પડતી લાળમાં બાળકને ગમે તેવો ખોરાક આપી દે તો એ ન આપતા એના વિશેષ ધ્યાન રાખીને એને પૌષ્ટિક ખોરાક એક ન્યુટ્રિટિવ બેલેન્સ ડાયટ આપણે આપીશું એવું ધ્યાન રાખીશું તો બાળકમાં વિશેષ આ રીતે ધ્યાન રાખીશું શાળાવાળાની પણ જે સ્કૂલ ઓનર્સ છે કે શાળાના કર્મચારી છે એમની વિશેષ જવાબદારી છે કે શાળામાં બને એટલી ચોખ્ખાઈ રાખવાની મેઇનલી એના યુરિનલ્સ ટોયલેટ્સ એકદમ ક્લીન રાખવાના કે જેથી ક્રોસ ઇન્ફેક્શન બાળકનું બીજા બાળકને થાય નહીં જો બાળકને શરદી ખાંસી છે તો તાત્કાલિક પેરેન્ટ્સનું ધ્યાન દોરીને એ બાળક કેટલાક દિવસ સુધી જ્યાં સુધી તંદુરસ્ત ના થાય ત્યાં સુધી એને શાળાએ આવવાનું ટાળવું જોઈએ એ ધ્યાન પ્રશાસને રાખવાનું છે આપણે શાળાના સકર્મચારી ગણે રાખવાની જરૂર છે શાળાના હેન્ડલ એ લોકોને બેસવાની બેન્ચિસ આ બધાની વ્યવસ્થિત સફાઈ થાય એ પણ શાળાએ જોવાની વિશેષ જરૂરિયાત છે બાળકોનું એક સરસ સરકારશ્રીનો અભિગમ રસીકરણનો ટીકાકરણનો પણ ચાલે છે તો આ ટીકાકરણ ખરેખર વૈજ્ઞાનિક ઢબે એ સેટ કરેલું હોય છે બેલેન્સ કરેલું હોય છે અને જેનાથી બાળકને કોઈ પણ આડઅસર થતી નથી તો એ ટીકાકરણની મદદ છો અવશ્ય દરેક શાળાને મારી નમ્ર વિનંતી છે આપણા માધ્યમથી કે આપ અમારા આરોગ્ય કર્મચારી જે આપને ત્યાં આવે છે એમને સહકાર આપો બધા જ બાળકો ટીકાકરણ લે એનું વિશેષ ધ્યાન રાખો અને એનાથી બાળકને આપણે ઘણી બધી બીમારી રોકી શકીએ છીએ પ્રિવેન્ટ કરી શકીએ છીએ જે મેઇન સામાન્ય બીમારી છે એ તો સરકારશ્રી તરફથી એની રસીકરણનો એક સુંદર કાર્યક્રમ આપવામાં આવે છે તો આવો આપણે બધા સાથે જોડાઈએ હાથમાં હાથ મિલાઈએ નાના મોટા બધા તંદુરસ્ત રહીએ હવે ગરમીનો પણ પ્રકોપ ચાલુ છે તો બાળકને ગરમીમાં પણ સફિશિયન્ટ પાણી લે ચોખ્ખું પાણી લે સ્વચ્છ પાણી લે એની પણ વિશેષ ધ્યાન રાખીએ અને ઝાડા ઉલટી ટાઈફોઈડ સ્કિન ડિસીઝ આ બધી જે કોમન બીમારી છે ખાસ કરીને સોડથ્રોટ રેસ્પિરેટરી ઇન્ફેક્શન્સ આ બધાથી બાળકને સ્વસ્થ રાખીએ અને જો બાળકમાં થોડું પણ લક્ષણો દેખાતા હોય સાધારણ તાવ શરદી એવું પણ લાગતું હોય તો બાળકને ચોક્કસ આપણે સ્કૂલે ન મોકલીએ જેમ આપણે કીધું એમ ટાઈફોઈડના કેસીસમાં ઘટાડો થયો છે પણ ટાઈફોઈડ થવાના મુખ્ય કારણ જોઈએ તો દૂષિત પાણી અને દૂષિત ખોરાક આ એના મુખ્ય કારણ છે તો એને પણ બાળકને આપણે પૌષ્ટિક ખોરાક આપીએ ચોક્કસ અને તાજો રાંધેલો ખોરાક આપીએ તો બાળક તંદુરસ્ત રહેશે સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યુઝ ને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરી બેલાઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર